ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું, જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દો હાથ સમંદરમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા તને ઘણસીણથી ઘડવા, જગતના લોઢથી લડવા તને ઘણસીણથી ઘડવા, અને કરું ચેતન હું જડમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરમાં હજી હું બાપ બેઠો છું. તું કે એ સઘળું તારું અને તું કે તો આભ ઉતારું, તારા હાટું જ શું ઘરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરમાં હજી હું બાપ બેઠો છું. અને છેલ્લી કડી છે, બેટા તું રાજ રદિયાનો મારો અવાજ રદિયાનો, બેટા તું રાજ રદિયાનો મારો અવાજ રદિયાનો, મૂકું છું હાથ લે સરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરમાં હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં ફરી એકવાર સ્વાગત છે. અમે બંને બેઠા છીએ અને રાજભાનો જે બાપ છે, તુંકારો દઈને બોલીશ કારણ કે બાપ છે, એ બાપ અહીંયા પાછળ છે, અમારી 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 જોડે છે. પણ મને દુઃખ એ વાતનું છે કે હું જ્યારે છેલ્લે અહીંયા ઇન્ટરવ્યૂ કરવા એમના ઘરે આવ્યો ત્યારે અમે ખાટલે ત્રણેય બેઠા હતા.
જી,
આજે અમે નીચે બેઠા છે, એ તસવીરમાં છે અને અમે બંને તમારી સામે બેઠા છીએ. છેલ્લે હું આવ્યો અને આજે આવવાનું થયું છે. દીકરાને બાપ યાદ ન આવે એવો કોઈ મુદ્દો ના હોય, પણ તમારા ચાહકોને જાણવું હશે કે આખી આજે દિવસો પસાર કર્યા છે તો બાપ કેટલો યાદ આવ્યો છે?
ભણકારા વાગે છે. આ આપણે ઘણી વખત વાત કરતા હોઈએ કે ભાઈ સંસારની માયા છે ને કુદરતના નિયમ છે ને બીજાને આપણે કહેતા હોઈએ છીએ, અને એ વ્યવહારમાં છે, એમાં કાંઈ ખોટું નહીં. એ બધું અત્યારે શૂન્ય થઈ જાય ને એમ જ લાગે કે કંઈક એ વાત જ એક બીજી એક આખી દુનિયા પૂરી થઈ હોય ને બીજી દુનિયાની શરૂઆત આપણે કરી હોય એટલા બધું આપણને દિનેશભાઈ લાગે.
હમ યાદ આવે એટલે શું કરો? વિડીયો જોવો છો?
વિડીયા અમે ખાસ તમારા વિડીયા સાંજે અમારા મારા બેનું મારા ફૂયું કુટુંબ ભેગા ઓલી મોટી ટીવીમાં ચડાવે યુટ્યુબ કરી, અને લગભગ હમણાં તમારા વિડીયા એ જ જે આપે ઇન્ટરવ્યૂ કર્યો એ બધાય વિડીયા જોતા હોય ને આ બાપાને યાદ કરી તમારું કંઈક દિનેશભાઈ આ કર્યું છે તમારે યાદી રહી ગઈ. બસ બાકી એના સંસ્કાર સાચવવા અને એણે જે કેળો આપ્યો એ કેળો ન ભૂલાય એવી કોશિશ કરી અને આગળ વધવું એથી બાકી તો સંસારનો વ્યવહાર છે.
હમ બિલકુલ. અને રાજભા, આ રચના તમે ક્યારે લખેલી?
એ રચના બસ મેં આગલે દિવસે લખી હતી અને બીજે દી બાપાને સંભળાવી, બાપાને સંભળાવી અને બીજે દી બાપા વહી ગયા અને એ અલૌકિક બધું થઈ ગયું, અસ્તિત્વ એ કર્યું. કારણ કે હવે હું દસ કવિતાઓ બાપ ઉપર લખું તો એ બાપ સાંભળે નહીં, પણ એમને ઓક્સિજન ચાલુ હતું, છેલ્લે કઠણ બહુ હતા, એને આમ ખબર પડી ગઈ હતી બધી, તો પણ એ ખોખારા મારતા હતા. અને હા, અને એ જે છેલ્લે આવ્યું ને મારા બાપુએ મને વાહ રાજીયા ખમા તને એમ જિંદગીમાં પહેલી વાર કીધું, નક્કી ધોકો જ લે.
વાહ રાજ્ય વાહ. હમ.
હમ હમ
એ ખમા તને કે એવું કાંઈ વાહ બા કાંઈ નહીં. પછી છેલ્લીએ જે મને ખમા એ આખી જિંદગીનું કહી દીધું.
બંને તકલીફમાં હતા, બંને પીડામાં હતા, પણ કેમેરા સામે બંને એકદમ આમ પ્રયત્ન કરતા હતા ને એકબીજાને કે જોજો,
જી હા, એ મને સાંત્વના આપતા હતા, હું એમને આપતો હતો એવું.
એટલે સ્માઇલ સાથે બંને ચહેરા.
અને બધા જે મિત્રો વિડીયો જોવે એમ કહે છે કે અમે રો રોયા અમે.
બિલકુલ બિલકુલ.
જી
તમે કીધું કે હવે રચના બાપ વિશે તો બીજી લખશી તો નહીં લખી શકાય આપણે, પણ એ એ જે જીવન જીવીને ગયા છે અને લોકોના જો એક સવાલ છે કે દિનેશભાઈ, તમારા ઇન્ટરવ્યૂમાં તો હમણાં અમે એમને થારમાં જોયા, કશું નહોતું, તો અચાનક શું થયું?
જી હા જી ભાઈ, હા જોયા,
તો શું થયું હતું?
હા બસ એ આપ કે ને કુદરતની જ્યારે તેડો આવે ત્યારે કંઈક બાનું હોય, ઝેરી કમળો અને એમાંથી કમળી ગાંઠ થઈ ગઈ ને એમાંથી દોડતા રહ્યા ભાઈ, પૂરું થઈ ગયું.
હમ આજે આપણે સંતવાણીનો કાર્યક્રમ છે, આપણે એમને યાદ કરવાના છે, આપણે એમને શ્રદ્ધાંજલિ આપવાના છે.
જી બસ શ્રદ્ધા.
જીવન મૃત્યુ વિશે શું કહેશો? આ જ્યારે પ્રસંગ તમારી સામે આવી જ ગયો છે તો
મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું. જીવન મૃત્યુ એ શું ચીજ છે? મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તે મેં નીંદ આ ગઈ. બસ એથી આગળ કાંઈ જ નથી. એ એક ઓલી કહે છે ઋષિમુનિ વાત સરસ છે કે એક માણસ હુઈ ગયો, સપનું આવ્યું હું પતંગિયું થયો, પતંગિયું ઉડતું ઉડતું ફૂલ માથે ગયો, એ હુઈ ગયો, સપનું આવ્યું હું માણસ થયો. બસ આવી વાત છે ટૂંકમાં.
દરરોજ સપનામાં બાપ આવે છે
સપનામાં આવે છે, એક બે વાર આવ્યા અને આમ એમ ટૂંકમાં એ ખબર ન પડે વયા ગયા એમ નહીં, કંઈક સંસારમાં બધી વાતો પહેલાં કરતા હતા કે બાપુ હજી છે એવું જ બધું.
એમ શું કહેતા હતા? કશુંક શિખામણ આપીને ગયા
એટલે ના એ એટલે વયા ગયા એવું નથી આવ્યું, વયા ગયા એવું સપનું નથી આવ્યું છે ને અમે સાથે વાતો કરીએ છીએ એવું આવ્યું.
સપનામાં? ઓકે, જી જી જી. અંતિમ સવાલ, બાપ વગરનું હવે જે આખું જીવન છે એ તમારે પસાર કરવાનું છે, તો એમને જે ઇન્ટરવ્યૂમાં તમને છેલ્લે બધી કેટલીક સલાહ સૂચન આપી હતી કે કેવું જીવવું જોઈએ, તો હવે પછીનું જીવન કેવું હશે?
જી ભાઈ બસ હા. એટલે મેં કીધું ને કે એમના આપેલા સંસ્કારો, એમનું પુણ્ય અને એને સાથે લઈને આગળ વધવાનું છે.
ઓકે, બાપની જે રચનાઓ ઘણી બધી છે, એકાદ રચના સાથે આપણે બાપને યાદ કરીને પૂરું કરીએ.
જી જી. એટલે મને તો આ મેં હતું એટલું યાદ હતું તો એ બોલ્યો છું. અત્યારે બીજું તો એક દુઓ છે કે શ્રીમંતાઈનો ચણેલ જેમ પાયામાંથી પડે, શ્રીમંતાઈની હવેલી છે ને એ તો બહુ મજબૂત હોય ને, છતાં એ જેમ પાયામાંથી પડે એમ નેવું વર્ષે નડે બાપની ખોટપ બાલિયા.
જી. હમ
નેવું વર્ષે બાપ જાય નડે તો બાપ, મારા બાપુ તો સિત્તેર વર્ષે વહી ગયા. બસ એમના એમના આશીર્વાદ, એમના સંસ્કાર હારે રહીએ અને એને ગમે એવું આખી જિંદગી કરું એવા એને પ્રાર્થના.
ભગવાનને માતાજીને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે.
જી ભાઈ
અને મિત્રો, રાજભાનું ભણતર છે નહીં આપણને ખબર છે, પણ એમનું ઘડતર અને ચણતર જેમણે કર્યું છે એ આ વ્યક્તિ જે હયાત નથી, પરંતુ એમનો પાયો ખૂબ મજબૂત છે, એટલે ભવિષ્યમાં પણ આપણને જે લોકસાહિત્ય રાજભા તરફથી મળવાનું છે એ જીવન ઉપયોગી હશે.
જી.
આભાર રાજભા.